જય ભીમ મિત્રો, જય સંવિધાન, જય મંડલ, જય જોહર. આજે પટેલકા ગામ, જામ કલ્યાણપુર તાલુકો, જિલ્લો દ્વારકા. આપણે થોડા દિવસ પહેલે જે વિડીયો મૂક્યો હતો કે ગામમાં બાલ દાઢી બાબતે જે પ્રશ્ન થયો હતો અને ત્યારબાદ ગામના લોકોએ કંઈક મિટિંગ કરી અને બધાના સામૂહિક બહિષ્કાર કર્યો હતો આપણા સમાજનો, તે બાબતે આજે આપણે એક પટેલકા ગામમાં જાહેર સભાનું આયોજન કર્યું હતું અને જાહેર સભામાં ખૂબ બહોળી સંખ્યામાં આપણા સમાજના લોકો આજુબાજુના ગામના અને બધા હાજર રહ્યા હતા. અને ભીમ આર્મીની ટીમમાં દ્વારકા જિલ્લાના અધ્યક્ષ ભાવેશભાઈ બગડા, jamnagar જિલ્લાના અધ્યક્ષ રવિભાઈ મકવાણા અને અમારે ભીમ આર્મી ટીમના મંત્રી વિનોદભાઈ હાજર રહ્યા હતા. અને પોલીસ દ્વારા પણ ખૂબ સારો સપોર્ટ મળ્યો અને પોલીસે બાહેધરી લીધી છે કે ભાઈ જે પણ સમસ્યા હશે એનું અમે સોલ્યુશન લાવીશું. ટૂંક જ સમયમાં આનો પોલીસ સુખદ નિકાલ લાવે તેવી અમે રજૂઆત સાથે આજે પોલીસ સ્ટેશન આવ્યા છીએ અને ટૂંક જ સમયમાં નિકાલ થાય તેવી પણ અમે એક લાસ્ટ ચેતવણી અને અલ્ટિમેટમ પણ આપ્યું છે ડીવાયએસપી સાહેબને પણ. અને આ સમસ્યા આગળ ના વધે તે બાબતે હવે બધાનું ધ્યાન દોરવાનું રહ્યું. જય ભીમ, જય સંવિધાન, જય જોહર, જય મંડલ.